નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધ્વનિ ફોટોગ્રાફી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમને જણાવવા જઈ રહ્યા છે કે રાત્રે સૂતા પહેલા આ એક વસ્તુ સાંભળો અને બોલવાનું શરૂ કરશો તો તમારો ભાગ્યનો માર્ગ બદલાઈ જશે. તો મિત્રો, શરૂ કરીએ. એક વાત દિલથી સાંભળો, જો તમે દરરોજ રાત્રે સૂતા પહેલા આ વાતો સાંભળવાનું અને બોલવાનું શરૂ કરશો તો તમારા ભાગ્યનો માર્ગ બદલાઈ જશે. આ વાતો ન તો કોઈ પુસ્તકમાં છે અને ન તો કોઈ શાળામાં શીખવવામાં આવે છે. મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડિયો ગમે તો વિડિયોને લાઇક કરો અને શેર કરો. આ સાર્વત્રિક રહસ્યો છે જે ફક્ત તે જ લોકોને પ્રગટ થાય છે જેઓ સાચા હૃદયથી પરિવર્તન માટે તૈયાર છે. રાત કેમ સૌથી શક્તિશાળી છે? રાત્રિનો સમય ફક્ત આરામ કરવાનો સમય નથી, પણ આત્મા અને બ્રહ્માંડ વચ્ચેના ઊંડા જોડાણનો પણ સમય છે. સૂર્યાસ્ત થતાની સાથે જ સમગ્ર બ્રહ્માંડની ઊર્જા બદલાવા લાગે છે. સૂર્યની પુરુષાર્થ ઊર્જા દિવસ દરમિયાન સક્રિય રહે છે, પરંતુ રાત પડતાની સાથે જ સ્ત્રીત્વ ગ્રહણશીલ અને સકારાત્મક ઊર્જા સક્રિય થઈ જાય છે, જે ઉપચાર, આકર્ષણ અને અભિવ્યક્તિ માટે સૌથી અસરકારક છે. બ્રહ્માંડની ઊર્જા રાત્રે સૌથી મજબૂત અને મજબૂત હોય છે. દિવસ દરમિયાન આપણે બધી બાજુથી સંવેદનાત્મક ઓવરલોડમાં હોઈએ છીએ. અવાજ, વિક્ષેપો, મોબાઈલ સ્ક્રીન, ઓફિસ દબાણ વગેરેને કારણે આપણી આવર્તન વેરવિખેર રહે છે, પરંતુ રાત પડતાની સાથે જ પ્રકૃતિ શાંત થઈ જાય છે. આ સમય વહેતી સાર્વત્રિક ઊર્જા ખૂબ જ શુદ્ધ અને કેન્દ્રિત હોય છે. આ તમારા આત્મા માટેનો સમય છે અને તે બ્રહ્માંડની ફ્રીક્વન્સીઝને સમાન તરંગલંબાઈ પર લાવવાની તક આપે છે. ફક્ત રાત્રે જ આપણા ઈરાદાઓ સૌથી વધુ ઉર્જાથી ભરી શકાય છે, કારણ કે આપણું મન અને પર્યાવરણ બંને શાંત હોય છે. જેમણે રાત્રિના આ રહસ્યને સમજ્યું છે તેઓએ પોતાનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું છે. રાત્રે ખૂબ જ ઓછી ઇલેક્ટ્રોમેગ્નેટિક હસ્તક્ષેપ થાય છે. દિવસ દરમિયાન મોબાઈલ ટાવર, રેડિયો તરંગો, વાઈફાઈ સિગ્નલો અને લાખો લોકોની પ્રવૃત્તિઓને કારણે ઇલેક્ટ્રોમેગ્નેટિક હસ્તક્ષેપ ખૂબ જ વધારે છે. આ હસ્તક્ષેપ તમારા વિચારો અને ઈરાદાઓને બ્રહ્માંડ સુધી પહોંચવામાં અવરોધે છે. પરંતુ જેમ જેમ રાત ઊંડી થાય છે, ખાસ કરીને બાર વાગ્યા પછી બ્રહ્મ મુહૂર્ત સુધી, આ હસ્તક્ષેપ ધીમે ધીમે સમાપ્ત થાય છે.
તેનો અર્થ એ છે કે તમારા વિચારો, તમારી લાગણીઓ, તમારી ઈચ્છાઓ હવે કોઈ પણ અવરોધ વિના બ્રહ્માંડ સુધી પહોંચવા લાગે છે. આ સમય દરમિયાન કરવામાં આવતી કૃતજ્ઞતા અભિવ્યક્તિ અને સ્વવાર્તા તમારા અર્ધજાગ્રત અને બ્રહ્માંડ બંનેને સીધી અસર કરે છે. રાત્રે મગજ આલ્ફા અને થીટા મગજ તરંગોમાં જાય છે. જ્યારે તમે દિવસભર કામ કરો છો ત્યારે તે સમયે તમારું મગજ બીટા મગજ તરંગોમાં હોય છે, જે સતર્ક, તાર્કિક અને તણાવ સાથે સંબંધિત હોય છે. પરંતુ જેમ જેમ તમે સૂવા માટે તૈયાર થાઓ છો, તમારા મગજ તરંગો ધીમે ધીમે આલ્ફા અને પછી થીટા મોડમાં જાય છે. આલ્ફા વેવ રિલેક્સેશન, શાંત, શાંતિપૂર્ણ સ્થિતિ, થીટા વેવ કલ્પના, અર્ધજાગ્રત પુનઃપ્રોગ્રામિંગ અભિવ્યક્તિ. આ બંને વેવ અવસ્થાઓ તમારા મનને ખૂબ જ ગ્રહણશીલ બનાવે છે. આ સમયે તમે જે પણ લાગણીઓ, દ્રશ્યો અથવા પ્રતિજ્ઞાઓનું પુનરાવર્તન કરો છો તે સીધા તમારા અર્ધજાગ્રતમાં અંકિત થાય છે અને અહીંથી વાસ્તવિક ચમત્કારની પ્રક્રિયા શરૂ થાય છે. અર્ધજાગ્રતમાં જે કંઈ પણ સ્થિર થાય છે તે તમારી વાસ્તવિકતા બની જાય છે. તો ભાઈ, રાતને હળવાશથી ન લો. આ તે સમય છે જ્યારે આખું બ્રહ્માંડ તમારો અવાજ સાંભળવા માટે તૈયાર છે. જો તમે આ સમયે કંઈ પણ કહો છો તો સમજો કે તે સીધું બ્રહ્માંડ ક્રમમાં જાય છે અને પછી બ્રહ્માંડ આમીન કહે છે, તમે જે કહો છો તે થશે. બ્રહ્માંડનો એકવીસ વાર આભાર કહો અને તમારી આખી વાસ્તવિકતા બદલાતી જુઓ. દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા આખા દિવસને રિવાઇન્ડ કરો. બ્રહ્માંડમાં જે કંઈ સારું થયું તેના માટે તમારા હૃદયથી આભાર કહો અને જે કંઈ ખરાબ થયું તેના માટે આભાર પણ કહો, કારણ કે તે તમને શીખવવા માટે આવ્યું હતું. આ કોઈ હલકી વાત નથી ભાઈ. કૃતજ્ઞતા એક ઊર્જા છે, એક આવર્તન છે અને તે અભિવ્યક્તિનો સૌથી મોટો શોર્ટકટ છે. જ્યારે તમે બ્રહ્માંડનો એકવીસ વાર આભાર કહો છો ત્યારે તમે તમારી આખી ઊર્જા પ્રણાલીને ફરીથી માપાંકિત કરો છો, કારણ કે કૃતજ્ઞતા તમારા મનને અછતમાંથી વિપુલતામાં ફેરવે છે, તમારી અંદરની ફરિયાદોને શાંતિમાં પરિવર્તિત કરે છે અને સૌથી અગત્યનું તે બ્રહ્માંડને સંકેત આપે છે કે તમે તૈયાર અને ખુલ્લા છો અને પછી બ્રહ્માંડ તમને વધુ આપવાનું શરૂ કરે છે. વૈજ્ઞાનિક રીતે કહીએ તો કૃતજ્ઞતા સેરોટોનિન અને ડોપામાઇન જેવા ન્યુરોટ્રાન્સમીટર્સને સક્રિય કરે છે, જે તણાવ ઘટાડે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને તમારું શરીર ઉચ્ચ ઉર્જા સ્થિતિમાં આવે છે. અને જ્યારે શરીર અને મન બંને ઉચ્ચ આવર્તન પર હોય છે ત્યારે જ ચમત્કારો થાય છે.
તેથી જ દરરોજ રાત્રે ધીમે ધીમે આંખો બંધ કરીને એકવીસ વખત thank you universe, thank you universe, thank you universe કહો અને દરેક વખતે કલ્પના કરો કે બ્રહ્માંડ તમને સાંભળી રહ્યું છે. જુઓ, થોડા અઠવાડિયામાં તમારી વાસ્તવિકતા તેના પોતાના પર બદલાવા લાગશે. તમારા લક્ષ્યોની કલ્પના કરો કે જાણે તે પ્રાપ્ત થઈ ગયા હોય. હવે આગળનું શક્તિશાળી પગલું વિઝ્યુલાઇઝેશન છે. પરંતુ યાદ રાખો કે ફક્ત વિચારવું પૂરતું નથી, એવું અનુભવવું મહત્વપૂર્ણ છે કે જાણે તે વસ્તુ તમારા જીવનમાં આવી ગઈ હોય. તેનો અર્થ એ કે જો તમારું લક્ષ્ય ઘર છે, સારું સ્વાસ્થ્ય છે, બિઝનેસ પર સફળતા છે કે પૈસાની વિપુલતા છે, તો કલ્પના કરો કે તમે તે ઘરમાં ચાલી રહ્યા છો, જાણે તમારી પાસે પહેલેથી જ લાખોની આવક છે, જાણે તમે તે કામ કરી રહ્યા છો જે તમારું સ્વપ્ન હતું, જાણે તમે તમારી સ્વપ્ન જીવનશૈલી જીવી રહ્યા છો. હવે મુદ્દો એ છે કે બ્રહ્માંડને એવો સંકેત ન આપો કે મને આ જોઈએ છે. બ્રહ્માંડને એવો કંપન આપો કે મારી પાસે આ પહેલેથી જ છે, કારણ કે બ્રહ્માંડ તમારા શબ્દો નહીં પણ તમારી ઊર્જા સાંભળે છે. તો દરરોજ રાત્રે સૂતા પહેલા આ કહો, મારા સ્વપ્ન જીવન માટે બ્રહ્માંડનો આભાર, મારી આસપાસની બધી વિપુલતા માટે આભાર, હું પહેલેથી જ મારા સ્વપ્ન વાસ્તવિકતા જીવી રહ્યો છું, હું સફળ છું, હું પરિપૂર્ણ છું. અને એક શક્તિશાળી હકીકત સાંભળો, જ્યારે તમે આ રીતે સૂઈ જાઓ છો ત્યારે આ લાગણીઓ તમારા અર્ધજાગ્રત મનમાં ઊંડે સુધી અંકિત થઈ જાય છે અને પછી તે જ અર્ધજાગ્રત તમને તે વાસ્તવિકતા તરફ ખેંચવાનું શરૂ કરે છે. તેથી એવું ન વિચારો કે એક દિવસ હું તે બનીશ, તેના બદલે દરરોજ રાત્રે તે કહો અને વિચારો કે હું તે બની ગયો છું. હવે ફક્ત સમયની રાહ છે. ત્રણ પાંચ મિનિટ મૌન વિઝ્યુલાઇઝેશન. તમે તમારા મનની આંખોથી જે પણ જોઈ શકો છો તે વસ્તુ ટૂંક સમયમાં તમારી વાસ્તવિકતા બની શકે છે. જ્યારે તમે રાત્રે સૂતા પહેલા તમારી આંખો બંધ કરો છો અને કલ્પના કરો છો, ત્યારે તમે તમારા અર્ધજાગ્રત મનને એક નવી બ્લુપ્રિન્ટ આપી રહ્યા છો. આ કલ્પના નથી, આ મન પ્રોગ્રામિંગ છે. તમારું મન કલ્પના અને વાસ્તવિકતા વચ્ચે તફાવત કરી શકતું નથી. તેથી જ્યારે તમે દરરોજ તે વસ્તુનું કલ્પના કરો છો જાણે તે તમારા જીવનમાં પહેલેથી જ છે, ત્યારે મન તે વાસ્તવિકતા પર વિશ્વાસ કરવાનું શરૂ કરે છે.
કલ્પના કરો કે તમારા સ્વપ્નનું ઘર બનાવવામાં આવ્યું છે. કલ્પના કરો કે તમે નાણાકીય સ્વતંત્રતાનો અનુભવ કરી રહ્યા છો. કલ્પના કરો કે તમે ઈચ્છો તે જીવન જીવી રહ્યા છો. લાગણીઓ પર શાસન કરો. વિગતો, ગંધ અનુભવો, અવાજ સાંભળો, જીવો તમારા હૃદયમાંથી લાગણી. પરંતુ તમારી પાસે જેટલી સ્પષ્ટતા હશે તેટલી ઝડપથી તેનો અભિવ્યક્તિ થશે, કારણ કે બ્રહ્માંડ તમને તે ત્યારે જ આપશે જ્યારે તમે તેને બતાવશો કે તમે સંપૂર્ણપણે તૈયાર છો. ચાર નકારાત્મક ઉર્જા મુક્તિ તકનીકો અને ઊંડાણમાં જાઓ. ઉર્જાને રોકશો નહીં, તેને પ્રવાહમાં લાવો, તેને મુક્ત કરો જેથી ચમત્કારો માટે જગ્યા બનાવવામાં આવે. દિવસભર તમે જાણી જોઈને કે અજાણતા ઘણી બધી નકારાત્મકતા એકત્રિત કરો છો. મિત્રો, તમે ઈચ્છતા હોય તો હું આવી આગળ પર તમને જણાવી શકો છો, પરંતુ આજના માટે આ તો બરાબર છે. આગળ જાણવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. તમારો દિવસ રહે અને આનંદી રહે.